નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને વાર ગુરુવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું ડુંગળીના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ એકસો ત્રીસ રૂપિયાથી ચારસો ને પાંત્રીસ રૂપિયા, જેતપુર એક્યાસી રૂપિયાથી ચારસો ને એકાવન રૂપિયા, જૂનાગઢ સો રૂપિયાથી ચારસો ને પચાસ રૂપિયા, ગોંડલ બસો અગિયાર રૂપિયાથી ચારસો ને એક રૂપિયો, જામનગર પચાસ રૂપિયાથી પાંચસો રૂપિયા, જસદણ એકસો એકાવન રૂપિયાથી ચારસો રૂપિયા, અમરેલી સો રૂપિયાથી ત્રણસો પચાસ રૂપિયા, પાલીતાણા એકસો સાઠ રૂપિયાથી ચારસો રૂપિયા, ભાવનગર એકસો ત્રીસ રૂપિયાથી ચારસો ને પાસઠ રૂપિયા, અમદાવાદ એકસો સાઠ રૂપિયાથી પાંચસો ને સાઠ રૂપિયા.